નમસ્તે દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ મોંઘવારીમાંથી સૌથી મોટી રાહત તમને મળવા જઈ રહી છે. દોસ્તો, સરકાર તરફથી સમાચાર મળી રહ્યા છે જેમાં ઓગણત્રીસ રૂપિયા કિલો તમને ચોખા મળી શકશે. તો શું છે આ સમગ્ર સમાચાર, એ પહેલા જો તમે અમારી ચેનલ Jan Avaj News ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો, સામાન્ય માણસ માટે એક સારા સમાચાર છે કે હવે ટૂંક જ સમયમાં લોકોને સસ્તા ભાવે ચોખા મળશે. દેશમાં ખાદ્ય પદાર્થોના ભાવમાં થઈ રહેલા વધારાને નિયંત્રણ કરવા માટે ભારત બ્રાન્ડ હેઠળ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરવાની નવી યોજના છે એ બનાવવામાં આવી છે અને છેલ્લા એક વર્ષમાં ચોખાના છૂટક ભાવમાં પંદર ટકાનો જે વધારો જોવા મળ્યો છે એ જોઈને સરકારે આ મહિનામાં જ, એટલે કે ફેબ્રુઆરીના પહેલા જ અઠવાડિયામાં ભારત ચોખાનું વેચાણ શરૂ કરી શકે છે. મહત્વની વાત છે દોસ્તો, ચોખાની વિશેષ જાતનું વર્ગીકરણ પણ કરવામાં આવશે, જેમાં ગ્રાહકોને રાહત આપવા માટે સરકાર ઓગણત્રીસ રૂપિયા કિલો ના ભાવે ભારતીય ચોખા બજારમાં ઉતારશે. સાથે સાથે સબસિડીવાળા ચોખા પાંચ કિલો અને દસ કિલોના પેકેટમાં તમને ઉપલબ્ધ થશે. આ ઉપરાંત કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે એક સૂચના બહાર પાડી છે કે જેમાં સરકાર હવે જે બિન બાસમતી સુગંધિત ચોખા છે એનું પણ ગ્રેડિંગ કરશે. મહત્વનું છે દોસ્તો, ગોવિંદ ભોગ, તુલાઈ પંજી, કટારી ભોગ, રાધુની પગલ, કલોની નુનિયા, કાલા નમક આ સહિતની ઘણી જાતોનું ચોખાનું વર્ગીકરણ પણ સરકાર દ્વારા કરવામાં આવશે અને એના કારણે જે ઉત્પાદકો છે, જે ખેડૂતો છે એને સૌથી મોટો લાભ મળશે. તેમજ ચોખાની વિશેષ જાત વિશે ઉત્પાદકોને માહિતી મળશે અને સારી કિંમતે એનું વેચાણ પણ કરી શકશે. મહત્વનું છે દોસ્તો, મોંઘવારીમાં રાહત આપવા માટે લોકોને ભારત ચોખાના રૂપમાં સસ્તા ચોખા આપવાની યોજના સરકારનું સૌથી મોટું પગલું છે એ માનવામાં આવી રહ્યું છે. દેશમાં ભારત ચોખાનું વેચાણ તમને તમામ સહકારી સ્ટોર અને મોટી જે રિટેલ ચેન છે એના દ્વારા તમને આ ભારત ચોખા છે એ મળી મળી રહેશે. હવે રિટેલમાં તમામ પ્રકારના ચોખાના ભાવ ટૂંક જ સમયમાં ઘટાડો થશે. કેન્દ્ર સરકાર દ્વારા છ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારત આટા લોન્ચ કરવામાં આવ્યું હતું અને જેમાં લોટની કિંમત પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલો છે. આ ઉપરાંત ભારત બ્રાન્ડ હેઠળ સરકારે ચોખા પહેલા સસ્તો લોટ, સસ્તી ડુંગળી, ટામેટા અને દાળનું પણ વેચાણ કર્યું છે. એટલે દોસ્તો, મહત્વનું છે કે ભારત બ્રાન્ડ હેઠળ હવે ભારત ચોખા પણ સરકાર ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આપવા જઈ રહી છે. તેમજ હવે સસ્તા ચોખાથી તમારી મોંઘવારીમાં થોડીક રાહત પણ મળશે. તો દોસ્તો, આ હતા મોંઘવારી લઈને સરકારે જે નવી યોજના બહાર પાડી છે એ માટે તમને સસ્તા દરે ચોખા મળશે એના માટેના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા દોસ્તો સાથે શેર કરો અને આગળ તમે શેના વિશે વધારે માહિતી મેળવવા માંગો છો એ નીચેથી કમેન્ટ કરો. Thank you.